તો આજ રોજ ગુજરાત રામાનંદી સાધુ સમાજના એક પૂર્વ શેરમેન તરીકે મારા પરમ સ્નેહી પરિવારની સાથે ગરજેવો નાતો મારો અને મારે મૂળ તો સતળિયા આમ પાણબાપુ પરિવારમાંથી અમારા મારા ગોહા બાપુ એમના દીકરા શ્રી દરબાર શ્રી સાગરભાઈ નિમિત્ત માત્ર મા સોનલનો ભવ્ય દિવ્ય જયારે બીજનો ઉત્સવ હોય અને એમાં છઠ્ઠો ઉત્સવ પોતાને નિમિત્ત પાત્ર બનાવ્યા છે આ કાર્યક્રમ ની અંદર સત્તર તારીખે આયોજન રાખેલ છે સત્તર તારીખે હાથી ઘોડા અને ભવ્ય થી દિવ્ય શોભાયાત્રા મોવાની અંદર જયારે નીકળવાની છે ત્યારે આમ તો કેતા આનંદ થાય કે આ કાર્યક્રમ ની અંદર વિશ્વાજ મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે સૌરાષ્ટ્રના દેહણ જગ્યાના તમામ સંતો ઉપસ્થિત રહેવાના છે તમામ માતાજીઓ પણ ઉપસ્થિત રહેવાના છે ક્ષત્રીય સમાજથી માંડીને અઢારે આલમના આગેવાનો નાના મોટા સ્ટેટો રાજકોટ સ્ટેટ જસગણ સ્ટેટ આ જે કાંઈ સાગરભાઈ પોતે આમંત્રણ જે આપ્યું છે તમામ સ્ટેટો પણ હાજરી આમ આપવાના છે ત્યારે આનંદનો એ એક મજા છે કે આવો ભવ્ય દિવ્ય જ્યારે કાર્યક્રમ મધુમતી નગરી મોવા અને એની એની બાજુમાં દેવપ્રયાગ સોસાયટીની અંદર ભવ્ય દિવ્ય જ્યારે સોનલમાનો ઉત્સવ જ્યારે થઈ રહ્યો છે ત્યારે હું એક સાધુ તરીકે ચોક્કસ એટલું કહેશ કે આ ડાબિયા પરિવાર મારા ભાણ બાપુ પરિવાર ને ખૂબ ભગવાન માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપે ને આવા આવા રૂડા કામ કરવા માટે એને ખૂબ આવા લાંબા હાથ ખૂબ એને આવા કાર્ય કરવા માટે આપે એવી મારી શુભકામના આપું છું આજ રોજ અમે સૌ જયારે અહીંયા સ્થળ મુલાકાત લીધી ને સાગરભાઈ પ્રાથમિક અમને બધું જે આનો જે કઈ ઇતિહાસ આપ્યો છે કે જો એવું લાગે કે ભવ્ય દિવ્ય કાર્યક્રમ થઈ માં સોનલ બીજ જ્યારે સૌરાષ્ટ્રની અંદર મઢડા તો ઉજવાય જ છે પણ મને એવું દેખાય કે હું પ્રથમ પેલા દિવ્ય આ દેવપ્રયાગની અંદર જ્યારે આવ્યો ત્યારે જોયું ત્યારે ખૂબ સાગરભાઈનો એક તો પોતાનું મન મોટું અને એ પરિવાર આની અંદર ખૂબ વર્ષોથી જોડાયેલો છે અને શ્રદ્ધાનો વિષય ખૂબ છે એમ સાધુ સંતને ખૂબ માને છે અને આની અંદર વિશ્વવંદન્ય પુંજે મોરારી બાપુ જ્યારે પધાર્યા છે ત્યારે એમની હાથે એક વૃક્ષોપણ પણ થવાનું છે એ એ વડલાનું નામ મા સોનલ વડ

ધર્મસભા છે સંતો મહંતો માતાજીઓ ને ત્યારબાદ રાત્રે સંતવાણી કાર્યક્રમ છે નામી અનામી કલાકારો છે તો જાહેર જનતાને મારો ભાવ ભર્યું મારો ડાભિયા પરિવાર પ્રત્યે આમંત્રણ છે બધાય વધારે એવું મારો ભાવ ભર્યો આમંત્રણ